આ પાણી એવી અસર કરે છે કે જ્યાં પાણીથી ગામો બેટમાં ફેરવાય છે. જે દ્રશ્યો જોઈ રહ્યા છો.
જૂનાગઢ જિલ્લામાં ભારે વરસાદે તબાહી મચાવી. નદીઓ ગાંડી તૂર બની છે, રસ્તાઓ જળમગ્ન બન્યા, સાઠથી વધુ ગામ સંપર્ક વિહોણા બન્યા.
ત્યારે કેશોદ પંથકના ગામડાઓમાં આ પાણી ઘૂસ્યા છે. પાડોદર ગામે હાલ ડિજિટલ દિવ્ય ભાસ્કરની ટીમ પહોંચી છે, ત્યારે અહીં જે પાડોદર સહિતના છ થી સાત ગામડાઓ સંપર્ક વિહોણા બન્યા છે. જે ગામો છે તે નદીની બેટની જેમ જે દ્રશ્યો છે તે જોવા મળ્યા.
ઘર, મંદિર, ખેતરો, તમામ જગ્યાઓ પર પાણી ભરાઈ જતા લોકોની હાલત કફોડી બની. પરંતુ અત્યાર સુધી તંત્ર કે કોઈ અધિકારી આ વિસ્તારની મુલાકાત નથી લીધી. ત્યારે Divya Bhaskar સૌપ્રથમ પહોંચ્યું અસરગ્રસ્ત વિસ્તારોની મુલાકાતે.
તંત્ર કે કોઈ નથી. Divya Bhaskar વાળા પહેલી વખત આવ્યા છે અને આ મુલાકાત લીધી છે, બાકી અહીં કોઈ આવ્યું જ નથી સાહેબ.
જૂનાગઢ જિલ્લામાં ભારે વરસાદના કારણે સૌથી વધુ કેશોદ તાલુકો પ્રભાવિત થયો. બે દિવસમાં વરસેલા ચૌદ ઇંચથી વધુ વરસાદના કારણે તમામ વિસ્તાર જળમગ્ન બન્યા. દિવ્ય ભાસ્કરે કેશોદ તાલુકાના માણેકવાડા ગામની મુલાકાત લીધી. ગામમાં આવેલા એક મંદિરમાં પાણી ઘૂસેલું જોવા મળ્યું. ખોરાસા ડેમમાંથી પાણી છોડાતા મગરવાડા ગામ સંપર્ક વિહોણું બન્યું છે.
ડેમના બારા એક સાથે ખોલી નાખે છે એટલે વધારે પાણી વધી જાય છે. માણેકવાડા ગામનું પાણી નદીનું ભળવા નથી દેતું એટલે પાણીનો ફોર્સ વધી જાય છે અને ખેડૂતને બધાને નુકસાની થાય છે. આ રોડ મગરવાડાવાળો રોડ દર વર્ષે બે ત્રણ વખત બંધ થઈ જાય છે.
પાડોદરથી પંચાળા તરફ જતા રસ્તામાં આવતી મધુવંતી નદીએ પણ રૌદ્ર સ્વરૂપ ધારણ કર્યું છે.
દિવ્ય ભાસ્કરની ટીમ હાલ પહોંચી છે પંચાળા ગામ. આ જે દ્રશ્યો જોઈ રહ્યા છો કે જે મધુવંતી ડેમ છે ત્યાંથી આ પાણી આવી રહ્યું છે. હાલ જે પૂરના પ્રકોપના રૂપે હાલ પાણી આવી રહ્યું છે, તો બીજી તરફ પંચાળા સહિતના જે કહી શકાય કે બાર થી વધુ ગામોને આ પાણી એવી અસર કરે છે કે જ્યાં પાણીથી ગામો બેટમાં ફેરવાય છે.
કેટલાક લોકો પૂરના પાણીમાં ફસાતા અખોદરના સરપંચ દ્વારા બાલાગામથી ત્રણ લોકોનું હોડી દ્વારા રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. જોકે તંત્ર પણ સતત પરિસ્થિતિ પર નજર રાખી રહ્યું છે.
આગામી સમયમાં પણ આજે પણ આપ જોશો તો ઓરેન્જ એલર્ટ છે, એટલે અમે અમારી સમગ્ર ટીમ જે છે અત્યારે એલર્ટ પર છે. લોકોને પણ અમે આપના માધ્યમથી અપીલ કરીએ છીએ કે જરૂર ન હોય તો બિનજરૂરી અવર જવર કરશો નહીં.
ભારે વરસાદના પગલે સલામતીના ભાગરૂપે એસટીના ચૌદ રૂટ બંધ કરી દેવામાં આવ્યા. જિલ્લાના ઓગણીસમાંથી નવ ડેમ ઓવરફ્લો થતાં હેઠવાસના ત્રેપન ગામોને એલર્ટ કરાયા, જ્યારે કેશોદમાં એનડીઆરએફ અને શહેરમાં એસડીઆરએફની ટીમ તૈનાત કરવામાં આવી છે. Vanraj Chauhan, Divya Bhaskar, Junagadh.
Share and download કરો Divya Bhaskar app.